દાદા રામદેવ પીરની ત્રણેક વર્ષની ઉંમર હતી અને ઝરૂખા ઉપર બેઠા માતા મીણલદે ખોળે બેસાડી અને રમાડે છે અને દાસીને હાથ કરીને કહે છે કે દૂધની જોડી લઈ આવો, આ રામદેવજીને દૂધ પાવવો છે. દાસી દૂધ લઈને આવે છે. એ પહેલાં ઝરૂખે બેઠેલા રામદેવજી નીચી નજર કરે છે, ત્યાં એક ઘોડાસવાર ભાઈ નીકળે છે. એટલે ઘોડો જોઈ આ બાળક હઠે ભરાણો અને માતાને કહે છે, હે માતા, આ ઘોડો સાક્ષાત જાય છે, એવો ઘોડો મને લઈ આપો તો જ મારે દૂધ પીવો છે, નકર દૂધ પીવો નથી. ત્યારે માતા મીણલદે મૂંઝાય છે અને કરગરી અને બાલુડા બાલુડાને મનાવવા કોશિશ કરે, પણ કહેવાય છે ને, બાળ હઠ, રાજ હઠ અને યોગી હઠ, આ ત્રણેય હઠ આગળ કોઈનું કાંઈ ચાલે નહીં. એટલે માતા મીણલદેને ખબર પડે છે કે આને ગમે એમ કરી મારે ઘોડો તો બનાવવો જ પડશે, એટલે બનાવવો પડશે. એટલે ગામના દરજી મેરિયો નામ મેરિયાને બોલાવે છે અને એને રેશમની લીલી સાજ આપે છે અને મેરિયાને કહે છે, હે મેરિયાભાઈ, તમે સારામાં સારો સુંદર રૂપાળો રૂડો ઘોડો બનાવી અને અમારા કુંવરને આપી જાઓ, કુંવર હઠ ભરાણા છે. એટલે દરજી મેરિયો તો જે ઓલો કપડો હતો રેશમનો તે લઈ અને પોતાના ઘેરે જાય છે. ત્યાં થોડોક ઉપરનો કપડો સડાવવા પૂરતો એને કાપી અને અંદર ખોલો કરી અને અંદર બધું કપડાં મેલા ભરી દીધા અને બાકીનો કપડો વધ્યો ને એ સંગ્રહ કર્યો. સુંદર ઉપરથી દેખાય, અંદર કપ જૂના લુગડા ભરી અને મેરિયો દરજી તો ફટાફટ ઘોડો સીવી તૈયાર કરી અને અહીં ગઢે આવે છે.
અને ઘોડો આપે છે. ત્યારે દાદા રામદેવજી ત્રણ જ વર્ષની ઉંમરે દૂધ પી લે છે અને ઘોડા સવાર થાય છે. એ ઘોડા સવાર થઈ અને ન જીવી ઘોડો, જેનામાં જીવ નહોતો, એવા ઘોડાને લગામ પકડી અને ઝરૂખા ઉપર ઉડાડે છે. હવે આ ઝરૂખા ઉપર ઉડાડે છે અને લોકોને ખબર પડે છે. રાણી મીણલદે ઉપાધિ કરે છે, દાસ દાસીઓને ખબર પડે છે, બધા ભેગા થાય છે, જોવા વળગે છે કે કઈ બાજુ કુંવર ગયા ઘોડો સવાર થઈ અને કઈ બાજુ ઘોડો ઉડાડ્યો. એમાં આ વાતથી અજમલજીને ખબર પડે છે, એટલે અજમલજી આવે છે અને મેરિયો ત્યાં ઊભેલો છે. અને અજમલજી કહે છે, હે મેરિયા, મને આજ તારી ખબર પડી, તું તંત્ર મંત્ર કામણગારો છો અને આ ઘોડાને કઈ બાજુ ઉડાડ્યો છો એની વાત કરી. ત્યારે બે હાથ જોડી કરી બે હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે, હે મહારાજ, મને ઘોડો કઈ બાજુ ગયો એ કાંઈ ખબર નથી, પણ હું એ ઉપાધિમાં ઘરી ગયો છે. આ ઘોડો કપડાનો ઘોડો છે, ન જીવી છે, એમાં જીવ ક્યાંથી આવ્યો અને દાદા રામદેવજીએ કેમ એને ઉડાડ્યો? હું વિચારમાં પડી ગયો છું. તો કે ચાલા, ખોટું બોલશો, તું વિદ્યા જાણશો. એટલે એના સૈનિકોને અજમલજી બોમ્બ પાડીને બોલાવે છે અને કહે છે કે આ ચાલાને જે દરજી મેરિયો છે એને અંધારી કોટડીમાં પૂરી દો. એટલે ચોકીદારો આવે છે અને કાળની કોટડી કહેવાતી અંધારી કોટડી આ મેરિયાને તો એમાં નાખી દે છે. એટલે મેરિયો તો બહુ વિલાપ કરે છે, રુદન કરે છે અને દાદા રામદેવ પીરને પ્રાર્થના કરે છે કે હે દાદા રામદેવજી, મેં કેવા હાસી ભાવનાથી તમારો ઘોડો બનાવ્યો છે, મેં કોઈ જાતનો કપટ કર્યો નથી અને છતાંય મને અહીંયા જીવતા જેલમાં નાખી દીધો, મરવા મૂકી દીધો છે અને તમે સવાર થઈ આકાશમાં ઉડો છો. હે દીનાનાથ, હે પ્રભુ અલખદેવ, અને મારી દયા કરો અને મને આમાંથી છોડાવો. અહીંયા તો મેરિયો દરજી પોતે પોતાને આરાધ્યે જપ તપ ચાલુ કરી દે છે અને કાર્ય કરે છે. એ સમય પસાર થતા દાદા રામદેવ પીર જે કુંવર હતા એ ઘોડો ખેલવા નીકળી ગયા છે. એ ખેલતા ખેલતા દી હાથમાંનો ટાણો થયો છે અને આકાશ માર્ગેથી આવી અને જે પ્રાંગણ હતો એમાં ઉતરી જાય છે અને દાસ દાસીઓ જોઈ જાય છે કે કુંવર તો ફળીમાં રમે છે અને આવી ગયા છે. એટલે એ બધે સંદેશ મોકલાવે છે, સમાચાર દે છે અને આખા ગઢમાં જાણ થઈ જાય છે. અને અજમલજી આવે અને જોવે છે કે કુંવર તો સહી સલામત છે, કાંઈ વાંધો નથી, ઘોડો એમનામ છે, પણ આ તો ગજબનો ચમત્કાર છે. જાઓ, આમાં મેરિયાનો કોઈ વાંક નથી, એને એને છૂટો કરો. એટલે કાળની કોટડીમાં અંધારી કોટડી હતી, ત્યાંથી મેરિયાનો છૂટો કરી અને દાદા રામદેવ પીર જ્યાં હતા, ઊભા હતા, ત્યાં આવીને બે હાથ જોડે છે કે હે પીર, મારા ભગવાન, મારા કયા અપરાધના મને જીવતા મારવા નાખી દીધો? તો કે મેરિયા, તારી અહીંયા ઘણા ઓલિયા ફકીરો આવે છે અને પીરની સાદરું બનાવડાવવા અને ઘોડાઈ પણ બનાવડે છે બનાવે છે, તો એમાં તું દગો કરશો. તે માતાએ જે કપડો આપ્યો તોય એનો અડધો કપડો ઉપયોગ નથી કર્યો, ઉપર ઉપર કપડો દેખાડ્યો છે, અંદર તે ગાભા ભેરા છે. એટલે આવું અધર્મનું કામ ન કર, અધર્મનું કામ કરીશ તો તારે જરૂર સજા ભોગવવી પડશે. ઠીક છે, આજ તો તું છૂટી ગયો છે, પણ ફરીવાર આવું કરતો નહીં. જો ફરીવાર આવું કરીશ તો મોતથી દૂર નહીં રહે. એટલે બે હાથ જોડી નમન કર્યું, હે દાદા રામદેવ પીર, આજથી હું પ્રતિજ્ઞા કરું છું, હું જૂઠું નહીં બોલું અને જૂઠું કામ નહીં કરું અને કપટ જે કાંઈ છે એ બધાય મૂકી દઈ અને સત્ય રસ્તો પકડીશ. એટલે દાદા રામદેવ પીર આને બક્ષિસ દે છે કે કાંઈ વાંધો નહીં, જા, તને માફ કરું છું, હવેથી આજથી તું ધ્યાન રાખજે. એટલે દાદા રામદેવ પીર જ્યારે જ્યારે એના ભક્તો એની પાસે આજીજી કરી અને પાપનો પોકારી દે છે, એટલે દાદા રામદેવ પીર અલખદેવ પાપનો પ્રાયશ્ચિત કરી અને એને માફ કરે છે. એટલે આપણે જોયું છે જેસલપીર થઈ ગયા છે, જેસલપીરને તોળાદે ભેગા થાય છે અને હોડીમાં બેહાડે છે અને હોડી આલક ડોળક થાય છે અને કહે છે કે હે તોળાદે, આજ મને તો શંકા છે કે મારી બેડલી આ હામા કાંઠે નહીં ફૂગે. ત્યારે તોળાદે હું કહે છે કે હે જાડેજા, તારો ધર્મ છે ને એ સંભાળતો અને પાપ તારે જેટલા કર્યા એટલે પોકારી દે, તારી બેડલીને હું નહીં ડૂબવા દઉં. એટલે એની બેડલી ન ડૂબવા દી ન ડૂબવા દીધી એવું આપણને બધાયને ખબર છે. અને જેસલ જગનો સોરટો એને પલમાં પીર બનાવી દીધો છે. એટલે બાપા, જે જે સંતો અને સતના રસ્તે અને સતમાર્ગે ચાલ્યા છે એને દાદા રામદેવ પીર, અલખદેવ, પ્રભુ પરમાત્મા, ઈશ્વરી અવતાર બંધો એને જરૂર પાર ઉતારે છે. એટલે આટલું કહી અને આજે આ વાતને હું અહીંયા વિરામ આપું છું.